રામ રામ ડાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો તમે બધા, મજામાં? તો આજે જવાના છે આપણે અમેઝિંગ દ્વારકાની નવરાત્રી જોવા. આજે છેલ્લો દિવસ છે ને, તો જઈ આવી અને બ્લોગ બનાવતા આવી મસ્ત દમદાર. તો જોજો કેવો લાગે એ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ટ્રાફિક તા જુઓ કેટલી ફોર વ્હીલ પડ્યું, 2 કિલોમીટર લગી ટ્રાફિક છે અને આપણે પહોંચી ગયા છે અમેઝિંગ દ્વારકાની નવરાત્રી જોવા ધ લિયો હોટલે. જો તમે કવડું પબ્લિક છે. તો હાલો આપણે ફટાફટ હવે અંદર જાય. જો તમે ગેટ કેવો મસ્ત બન્યો છે. તો આપણે હવે અંદર જવાના છે. તો હાલો આપણે હવે અંદર જઈ ટિકિટ લઈ લીધી છે.
એટલે જેટલા ખેલૈયાઓ રમી રહ્યા છે, પ્લીઝ આગળ આવતા રહો અહીં કણે.
તું તો દોડી દોડી જાજે એના દ્વારે, મોગલ તારી ભેળે રહેશે.
આભલા ભરેલી મને ઓઢણી અપાવી રે, ઘાઘરાની કોરમાં મોરલો ચિતરા, મારા કમઠામાં ભાત્યું પડા. વાલમ વરણાગી મારા ગમઠામાં ભાત્યું પડા. વાલમ વરણાગી મને રૂપાની ઝાંઝરી ઘડા. વાલમ વરણાગી. મીઠી મીઠી વાતો તમને ભરમાવશે, હૈયું તમારું તમે ના એને આપજો, ભલે નથડી ના લઈ આવો. હે ભલે નથડી ના લઈ આવો, મારી હાટો વાલીડા, ભલે નથડી ના લઈ આવો, મારી હાટો વાલીડા, પણ દલડું ના લઈ આવતા. આવડ જાવડ સહેલીઓ ગયો કલ.
કરે છે ઈશારા, સાંભળજો ને હાલ અમારા. લાગી રે લાગી, લાગી રે લાગી, લાગી રે તારા પ્રેમની લગન, લાગી રે તારા પ્રેમની લગન.
મિત્રો, 2 કિલોમીટર લગી આ પાર્કિંગ છે તો લિયો હોટલ છે, ખાલી 2 કિલોમીટર. જો અહીંથી માણસ હાલી હાલીને આવ્યું છે, પાર્કિંગ આવડી જગ્યા નહોતી એટલે. ને આપણે હવે આ જઈએ છીએ, 1:30 વાગી ગયો, પણ હવે આપણે થાકી ગયા, કાલે આવ્યા હતા ને આજે. તો આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.